રાજકોટના ઉપલેટામાં રમતગમત મંત્રાલય દ્વારા સન્ડે ઓન સાયકલ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોમાં સ્વસ્થ રહેવાની જાગૃતિ લાવવાનો હતો. ઉપલેટામાં સાયકલ ક્લબની સ્થાપના કરવામાં આવી, જેનાથી સ્થાનિક લોકોમાં સાયકલિંગ પ્રત્યે ઉત્સાહ વધ્યો છે. આ ક્લબ દ્વારા નિયમિત સાયકલ યાત્રા અને સાયકલિંગ સંબંધિત પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવશે. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ બસોથી વધુ યુવાઓ સાથે સાયકલ યાત્રા યોજી સ્વસ્થ રહેવાના સંકલ્પ સાથે આ કાર્યક્રમને પ્રોત્સાહન આપ્યું. આ કાર્યક્રમમાં ભાગ લેનાર યુવાઓએ સાયકલિંગના ફાયદાઓ વિશે જાણકારી મેળવી સ્વસ્થ જીવનશૈલી અપનાવવાની પ્રેરણા મેળવી. આ કાર્યક્રમ દ્વારા ઉપલેટા નાગરિકોમાં સ્વસ્થ રહેવાની જાગૃતિ લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે અને સાયકલિંગને પ્રોત્સાહન આપવાનો ઉદ્દેશ્ય છે.
સારા જે પ્લેયર્સ છે એમને આવી અમને એમને સન્માનિત કર્યા છે, એમને મોટિવેટ કર્યા છે. અને સાથે સાથે બે હજાર છત્રીસનું જે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું જે વિઝન છે કે ઓલિમ્પિકમાં ભારત આગળ વધે, એના પાયો હજી નખાઈ ચૂક્યો છે અને એના માટે ખૂબ સારી મહેનત કરી રહ્યા છે. અને સાથે સાથે એવું પણ છે કે જે મનસુખભાઈ આજે પણ કીધું કે ભાઈ, જે યુવા છે અને વધુમાં વધુ એકેડમી ખોલે અને સ્પોર્ટ્સ ક્ષેત્રે જે પેરેન્ટ્સો છે પોતાના બાળકોને સારામાં સારું પ્લેટફોર્મ આપે એવી શુભેચ્છા આપું છું.
વિવિધ ક્ષેત્રોમાં નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલે જે ખેલાડીઓ ઉચ્ચ ક્રમાંકિત થયા છે અથવા ભાગીદાર છે, ક્રિકેટથી લઈને અનેક ગેમોમાં, એને જે નવાજ્યા છે અને બાકીના યુવાનોને એને શીખ આપી છે કે બે હજાર છત્રીસની તૈયારીમાં અત્યારથી જ રાજ્યના વ્યાયામ શિક્ષક મહામંડળ અને અમને બધાને અપીલ કરી અને અમારી શુભેચ્છા સાથે અમને બધાને આશીર્વાદ આપ્યા છે.